ચમ છો દોસ્તો, હું છું તમારી mangu અને તમારા માટે છે ને નવી ચેનલ લઈને આવી રહી છું, મારી નવી ચેનલ. તો એનું નામ છે Mangu ni Mangu Giri. તો મારી ચેનલને છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેલું આવે ને બેલ આઇકોન, એને દબાઈ દેજો. ટીડિંગ. બોલો ભાઈ, શું જોઈએ?
વડાપાઉં ખાઈએ ને?
હવ.
બે વડાપાઉં.
બટર કે સાદા?
બટર.
વડાપાવ તૈયાર કરજો બે. થોડા દૂર ઊભા રહો ભાઈ.
ચમ મોધો આવે એવો સહી?
ડાઘા પડશે ને ભાઈ, તમે મને જ બેસ કહેશો કે આ શર્ટ બગાડ્યો.
હા,
આવા હત્તર આવે છે અમારે.
પણ એમાં 17 આવે છે ને 18 આવે છે એવું બોલવાની જરૂર ખરી?
ભાઈ મારે તો કહેવું પડે ને, મારે તો કહેવું પડે ને.
પણ તમે કીધું કે ડાઘો પડશે તો હું દૂર થઈ ગયો ને.
તમે પૂછો છો મને.
હા, પણ આવો પિત્તર જેવો સ્વભાવ નહીં રાખો.
જાઓ હવે એ બાજુ બેહો, જાઓ ત્યાં બેહો.
હા, બેસીએ છીએ. ધંધો કરવાની એટલે
વધારે ના નાખતા, આદત નહીં એ લોકોના.
સાચું કહું, પિત્તર સ્વભાવની છે, બાકી દેખાવે રૂપાળી છે હો.
હવે મારો હાલ ગુસ્સાવાળી.
જોઈએ.
થઈ ગયા રેડી? ઓ હીરો, આ લઈ જા તાર વડાપાવ.
ઓ સર્વિસ તો પ્રોપર હાલો. અહીં બેહાડી દીધા છે, હાલવા આવો અહીં ગાડી.
ઓધળો થઈ ગયો છે, આ પાછળ બોર્ડ નહીં વંચાતું?
શું છે? અપશબ્દો બોલવાને કચરો કચરા પેટીમાં નાખો, પહેલા એ બુન્ન નાખો ભાઈ.
અલા ઓધળા એ નહીં, પેલી બાજુનું વોચ કીધું.
શું છે સેલ્ફ? હા, તે એવું બોલો કે સેલ્ફ સર્વિસ છે એમ. હા, તે બોર્ડ એમ આગળ મારો ને તો વંચાય ખરું, પછવાડા મારીને એનો મતલબ ખરો.
તું કેવું કરવાનું અમાર? લઈ જા હેડ.
Bhuro, હું લઈને આવું. ચટણી બટણી તો આલો ભાઈ.
40 રૂપિયામાં તને ચટણી જોઈએ છે?
હા, આવો સ્વભાવ રાખ તો કોઈ દાડો ધંધો ચાલે? આ આખી પિત્તર સ્વભાવની બઈ છે. ભગવાન જાણે પેણેલી હશે તો એના હસબન્ડની શું હાલત થતી હતી. મને લાગે એનો હસબન્ડ નહીં રહેતો, છૂટાછી ડાલ દીધા હશે.
તારી મારો.
શું તાળી મારો? એક કામ કરીશું, કાલથી છે ને અહીંયા જ ખાવા આવીશું, એટલે શું પેટે શેકાય અને આપણી ઓશોય શેકાય.
હું તો ખાઈશ ખાલી.
હા, તાર ખાવાનું. એ
લીલી ચટણી નહીં?
દિયોર બનાવ્યો તો જોરદાર હો. પોણી આવજો ભાઈ, પોણી.
બોર્ડ નહીં વાંચ્યું? સેલ્ફ સર્વિસ છે.
અરે અમારે તો પેલું ટાઢું જોઈએ છે.
ટાટામાં સેલ્ફ સર્વિસ જ છે. ઊભું થઈને લઈ લે. અને બાપના નોકરો એમ માંગે છે. અને આખો ફાડી ફાડીનું જોવે છે ત્યાં જો ને વડાપાવમાં.
હેડ. કેટલા થયા?
40 ને 40 80. એ 40 છે, કશો વાંધો નહીં. પેલા વાહણ ગહવાના છે, ગઈ નાખ.
એ વાહણ ગહવા વાળા દેખાઈએ ભાઈ, ચાલી કાઢ ને તારા અહીં આબરૂના ધજાગરા કરા ભાઈ. લે પકડ 80. વાહણો ગહવા વાળા દેખાઈએ છીએ, ગણી લે બરોબર.
ગલ્લો તોડ્યો? આ છૂટા છૂટા પૈસા કાઢ્યા કે મંદિર જઈને આયા?
એ અમે ગલ્લો તોડીએ, બેંક તોડીએ કે ભીખ માગીએ, તારા પૈસા તને પૂરેપૂરા આલ દીધા ને, વટની મારવાનો.
હોશિયારી કેટલી મારે છે આ તાર કાકો. આ નોટ તો ફાટલી આલી છે.
મારો બોટલો ફાટશે, નોટ ભલે ફાટલી છે. અને લેસ
મારો ફાટશે ને તો તમે બે ફાટી જશો.
ઓ ભાઈ, ગવર્નરની સહી છે ઉપર, આખું ગુજરાત લેશે થોડી ફાટલી not.
Governor તારો બાપો થાય છે કે આટલી ટણી કરે છે? એક તો વડાપાવ ખાવો છે ને, હેડ હવે નેકળ અહીંથી, નેકળ હેડ.
બાપા સુધી ના જે, બાપા સુધી ના ચાલે, અમે નોકરિયાત છીએ. પડી સમજણ?
લાગતું નહીં બે એને જોઈને.
આ નવાઈનું આટલું મોટું લારું વડાપાવનું ખોલીને તે બિઝનેસમેન થઈ જતું.
થઈ જ ગઈ છું ને.
હવે થઈ ગઈ છું. બિઝનેસ માટે બુદ્ધિ જોઈએ ને, હારે હારી હારી વાણી જોઈએ, સ્વભાવ હારો જોઈએ.
ચાલ હવે નીકળ હવે, મને શીખવાડવા આવી ગયું.
નીકળવારી બંધ કરાવી દે. પડી સમજણ? હેલ્યા ઓના જોડ કોણ જીબા જોડી કરે?
બોલો, ઓકાત 40 રૂપિયાની નહીં ખાવાની અને ટણી ચટલી કરીને જો. આવન તો ગુસ્સો જ ના દેવાય.
રહેવાનું કશું નહીં થાય, ખાવાનું પીવાનું મજાની લાઈફ, મોજાની લાઈફ, મજાની લાઈફ.
મને લાગે પેલી છોકરીને છૂટી કરી મેલી છે. ઓ કાકા, બે લગાવો ટનાટન, હેડો બટર બટર મારીને. અને આ પેલી પિત્તર સ્વભાવ વાળીને છૂટી કરી મેલી. હું સારું કર્યું એના તો નોકરીમાંથી પોણી ચૂ દાલવા જેવું હતું દિયોર. બહુ બહુ બેકાર સ્વભાવ છે. હાલે હાલે, બરાબર બનાવજો તમે બી. હા, શું બોલ્યો?
શું બોલે? મને કાઢી મૂકવાની એમ?
એટલે
તારો કાકો આ બધું મારું જ છે.
અચ્છા,
હા, તમને બેને કાઢી મૂક્યો હોયથી. બોલો, શું જોઈતું તું?
હવે ભાઈ આ તો દયા આવી જાય કે કોઈ બઈ મોણા દુખી ના થાય, એની બોણી થાય એમ કરીને અમે બંને એમ થયું કે લાવો હેડો હમણાં તો જઈએ તો 2 રૂપિયા દેખાય એ ભાઈ.
દયા છે ને, હું તમારે બે ઉપર ખાઉં છું ને હું ખવડાવું છું તમને પૈસા લઈને.
ખવડાવું છું. હા, તે મફત નહીં ખાતા ને, પૈસા લઈને ખવડાવો છો, સમજ્યા?
આ કાઢો હેડો, તમારું ચિલ્લર કાઢો. આજે પહેલા પૈસા લઈએ પછી આલે.
ચિલ્લર ચિલ્લર નહીં, પૈસા આલીએ છીએ. હા હા,
એ જોઉં છું.
લઈ લે તારા પૈસા લઈ લે, એક વડાપાવના. પછી ફોન કરું છું લ્યા, ખાવા આવ્યો છું.
લાયર ભાઈ, એટલો ટાઈમ નહીં માર જોડે.
લાય 10 રૂપિયા નહીં. હું શું કહેતો હતો?
ચિલ્લર નહીં હે ને?
ના ચિલ્લર નહીં
મને અહીંથી કાઢવી દે ને. લેડ ઉપર અહીંથી પૈસા ના હોય ને આવી જાવ તો ખાવા.
લા.
ઉપર.
રહેવા દો કાકા, એની જો પૈસા પૈસા છે નહીં,
ઓ પૈસા પૈસા નહીં આઈ રહ્યા, 80 રૂપિયા લે. આ તો ખૂણામાં દબાઈ ગયેલી નોટ પકડ. ચિલ્લર ચિલ્લર વાળા બરાબર બનાવજે ભાઈ.
લઈને જ જા. બરાબર જ છે.
હા
એમને એમ નહીં આવતા તમે લોકો વળી વળી.
બસ, આ તો બોણી કરાવવા આયા, મને એમ તો આવીએ. અને વાપરો હે, થોડું માપમાં રહેવાનું, ટણી બહુ કરવાની નહીં. તમને હજુ ખબર નથી કે હું શું કરી શકું એમ છું. આવા તો 10 લારો ઊભો કરી દઉં અને એમને એમ નહીં તો આગળ કાઉન્ટર ઉપર છે ને પેલી સૂટ બૂટમાં છોકરી બેઠી આમ બિલિંગ ન કરે, તમારી જેમ આમ નોટો દહી દહીની ગણે એવું નહીં. ઓમ મારો ટોકન આલો એટલે દઈને નીકળે. તો વેટર બી આવે ને સૂટ બૂટ ટાઈ બાયમાં આવે, ઠંડા પાણી ફ્રી બોટલ હાથે, એવી સર્વિસ આલું ને એવડી મોટી એ ગાડી આખી ફૂડ કોર્ટ ઊભી કરી શકું એટલી ઓકાત છે મારી. એટલે એમ માઇનરમાં લેતા નહીં અને માપમાં રહેજો, નહીંતર આ નગરપાલિકાને કઈ ને આ બધું છે ને અંજર પંજર ઉઠાઈને ચોય ફેંકાઈ દે પડી એમ ને.
કાકા, આ કૂતરાને નાખી દેજો, કેમ કે આ કૂતરા બહુ ભસે છે. હા લો, મૂકી દો. અને આ તારું ચિલ્લર પકડ અને અહીંથી હેડતી પકડ. ચલ.
કોને કૂતરા કોને કીધું તે?
તના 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 કીધું તના.
તે કૂતરો કોને કહું છું તું? એટલે તને એટલે ઓકાતમાં રહે, તારા જીબડાને માપમાં રાખજે, એટલે જીબડો કાઢીને કાપીને ઓની પર શેકીને ખાઈ જાય. હેડ હેડ અંજોડે કોણ લમણા કૂટ કરે?
નેકળે છે કે નહીં?
હેડ, આ તો હારો ઓકાત પર આવી જાવ તાવે થો લઈને.
નેકળે હેડ. વારો જ પાડ દેવાની છે એક દિવસ આનો.
હેડ.
આ તમને નહીં લાગતો મારી દેર વધારે બોલી ગઈ? અને પાછું તબે શું ઉઠાવ્યો તો મારવા હતા, જોયું તું તમે?
વાત તો તારી સાચી છે, પણ સાચું કહું ને આજે થોડું ઓવર કરી નાખ્યું એણે.
હવે
આજે એટલું બધું અપમાન કરી નાખ્યું છે કે ઓને સબક શીખાડવો પડશે, સમજ્યો?
સાચી વાત.
ગમે છે એ વસ્તુ અલગ છે, પણ અપમાન કરી નાખે એ બહુ ખોટું પડે ને ભાઈ. આપણી એ ઇજ્જત આબરૂ છે, એને ચો ખબર છે કે હું ખેલવાનો છું. અહીંયા જ ઊભો રહે, જો હું હમણાં ખેલ બતાવું, ઊભો રહે.
10 વડાપાવ પાર્સલ.
10 વડાપાવ પાર્સલ. કાકા, 10 વડાપાવ પાર્સલ.
એવું પેટમાં દુખે છે, વડાપાવ ખાઈ ખાઈને કે વાત ના પૂછશો. બે દાડેથી હેરાન હેરાન થઈ ગયો છું. સંડાસ ને બાયણે બાયણે ને સંડાસ એ જ કરું છું બાપા. અરે વડાપાવ ખાઈને પેટમાં ગોટાળો થઈ ગયો છે બહુ.
મારે હોજા ચડી ગયા.
બેન, વડાપાવ કેન્સલ કરજો.
અરે ના મેડમ, એવું કશું નથી, આ તો નાટક કરે છે.
ના, કેન્સલ કરી દઉં છું.
અરે મેડમ સાંભળો, મેડમ એક મિનિટ સાંભળો તો ખરા.
જોરદાર jitu jamavat.
અલે એ શું છે? હે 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 હે, અમારા ઘરાક તું તોડાવે છે, શરમ નહીં આવતી તને?
શરમ તો તને આવી જોઈએ હે. આ કૂતરા જેવો સ્વભાવ રાખીને ગાડી ગ્રાહકો હાથે જેમ તેમ વાત કરું એટલે હજુ તું ઓળખતી નથી હું કોણ છું.
ઓયથી નેકળ તું નેકળ ઓયથી.
Jitu jamavat. ઓ ભાઈ, તારી જગ્યા પર ઊભા નથી, તારી જગ્યા આ બાજુ છે. આ તો આ પાછળ ઘર છે ને, ઘરની વાટ આગળ ઊભો છું. નગરપાલિકાની જગ્યા છે. બોલાવું નગરપાલિકાના કે દાદાગીરી કરશું એમ? હે,
હોશિયારી ના મારીશ તારી.
હોશિયારી તમારે નહીં મારવાની. બહુ તમે થા લઈને ઉપર થતો. આવો હવે,
હમણાં પાછો લાયો તારે તો. ઓ પાછો હે હે કરે છે તે.
આવો. હોશિયારી કરો છો ખોટી.
અરે આવો આવો બેન.
મને 20 વડાપાઉં, 5 દાબેલી, 5 પફ પાર્સલ કરાવવાના.
અચ્છા કાકા,
બાપા બાપા, આ વાસી પડાવવા, વાસી દાબેલી
તમને શું થયું?
નાટક કરે છે, નાટક.
ને પફ બફ કોઈ દાડો ખાવાની બાપા. મને તો ફૂડ પોઈઝન થઈ ગયું બોલ. 4000 રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
ના બેન, તમે મારે લેવા જેવું નથી લાગતું હવે.
અરે એવું કશું નહીં મેડમ, એ તો નાટક કરે છે
અરે આમાં તો ફૂડ પોઈઝનિંગ થઈ જાય, હેલ્થની પથારી ફરી જાય. ઉપડો તમે.
મેડમ, એવું
શરીર બગડે
અરે હું
કશું નહીં.
બેન, ના.
અરે મેડમ, તમને કીધું ને.
કઉ છું એમ કરો તમે, હેડો હેડો.
ના ના બેન.
અરે ના બાપા ના, તમે હેડો અહીંથી, ઉપડો, મરી જશો.
જો ભાઈ, આમ આવો ને.
ના ભાઈ, તું આવું તો તાવે થો મારું તો
નહીં મારું.
જવાય.
આ આવો ને, અહીંયા બેસો, અહીંયા બેસો.
ટ્રાય તો કરો.
લો બસ, હા અહીં બેસો.
જાઓ જાઓ, આયો.
સરસ. કાકા, બે વડાપાવ આપજો ને.
પૈસા હાલ દે ભાઈ.
ના ના, પૈસાની કોઈ જરૂર નહીં. અને તમારે જ્યારે આવવું હોય ત્યારે એમને જ ખાજો, પણ આવું ના કરશો.
આવું તમે જે શરૂઆત કરી ને એટલે અમે શરૂઆત કરી, સમજ્યા? ટણી કરો ને તો એ તો ટણી જ બતાવી દઈએ અમે, સમજ્યા ને તમે? આવો સારો સ્વભાવ રાખતા હોય તો તમારે તો કેટલા બધા ઘરાકો આવે, હે? અને અમે તો તમારા રેગ્યુલર ઘરાક બની જવાના હતા, પણ તમે જે ટણી કરી ને અને કૂતરા જેવા કીધા ને તમે થવું પડે એટલે અમારે આ કરવું પડ્યું તમારી માટે. બાકી અમે સારા માણસ છીએ.
સોરી સોરી, હવે પછી નહીં કરું. હવે તમે જ્યારે આવશો તો તમને મફતમાં હું વડાપાવ ખવડાવીશ, તમારે જે ખાવું હોય.
ના ના ના, મફત તો નહીં, તમને પૈસા આલી દઈશું. તમે આટલા સારો સ્વભાવ છે ને, તમે બોલો સાચું કહું, અત્યારે તમે મને એટલો બધો ગમી ગયો ને, એટલે તમારો એટલો બધો સ્વભાવ ગમી ગયો ને કે વાત ના પૂછશો. હવે તો રેગ્યુલર અમે અહીંયા જ આવીશું. હા ને?
ખાઓ ને, ખાઓ વડાપાવ.
અરે ખાવાના ને ચમ નહીં ખાવાના? હે? આહા, તમે નહીં ખો?
ના ના,
બહુ ગરમ ગરમ છે.
હા હા, હમણાં તાજા બનાયા ને. પણ આવું ના કરશો ને, મારા ઘરાક તૂટી જાય છે.
ના ના, નહીં કરું કોઈ દાડો. આજ પછી અમારી ભૂલ થઈ ગઈ, બસ અમે સોરી કહીએ તમને, બસ. હા તો પછી
અરે કશું
મંગુબેન, મંગુબેન,
જે સાહેબ, તમે અહીંયા?
તમે હમણાં ને હમણાં જ દુકાન ખાલી કરો.
અરે સર,
કોણ છે આ ભાઈ? આ ઊંચા અવાજમાં વાત કરે છે, જીભી નાખું એને.
તમે શાંતિ રાખો ને, હું વાત કરું છું ને. બોલો સાહેબ.
મારે કશું જ નથી સાંભળવું, તમે હમણાં જ દુકાન ખાલી કરો. મેં તમારી પાસે ભાડું બી નથી લીધું, ડિપોઝિટ પણ નથી લીધી.
સાહેબ, મને મહિનાનો ટાઈમ આપો ને, હું તમારું ડિપોઝિટ ને ભાડું બધું આપી દઈશ.
શરમમાં ને શરમમાં મેં તમને દુકાન આપી, હવે તમે ખાલી જ કરો બસ. 6 મહિના થઈ ગયા, તમે એક રૂપિયો મેં લીધો નથી.
અરે પણ સાહેબ, મારો સામાન છે.
ના ના, કંઈ જ નહીં, સામાન વામાન કશું જ નહીં મળે પાછું. હવે તમે બસ ખાલી જ કરો. હું અડધો કલાકમાં પાછો આવું છું, એટલે મારે ખાલી જોઈએ દુકાન, બરાબર છે?
બહુ ગરમી પકડી આ ભાઈએ તો. હા, તમે શાંતિ રાખો, બેહો બેહો બેહો. જુઓ, તમે રિલેક્સ થઈ જાઓ. આ તો તમારી પર તો હારો દુઃખનો પહાડ તૂટી પડ્યો. આખો જોમેલો ધંધો છોડીને જવું, હવે તમે શું કરશો?
શું કરું, મારો સ્વભાવ એવો છે ને, એના લીધે આ દુકાન ચાલતી નથી. ચોથી રાખવો જ પડે ને આવો સ્વભાવ. અહીંયા બધા પુરુષો આવે અને બધા ખોટી નજરથી જોવે, એટલે મારે મારો સ્વભાવ થોડો આકરો રાખવો પડે. એમાં ને એમાં આ દુકાન ચાલી નહીં અને હું 6 મહિનાનું ભાડું ના આપી શકી, એટલે હવે ખાલી કરવું પડશે મારે. આ તમને મારા હાથના વડાપાવ બહુ ભાવે છે ને?
અરે ભાવે જ ને, કેટલા બધા ભાવે તમારા હાથના વડાપાવ તો.
આમ રોજ ટિફિનમાં તમે ખાવ તો કેવું લાગે તમને?
હા, સારું જ લાગે ને, પણ એ રોજ ટિફિનમાં કોણ આલે અમને?
એ જ પૂછું છું, કોણ આપે?
બૈરું ઘરનું.
તો બસ મારા જોડે આજીવન ટિફિન બંધ થઈ દો ને.
એટલે તમે મારી જોડે આજીવન ટિફિન બનાવેલ છે મને એમ કહેવા માંગો છો? એટલે લગ્ન કરશો એમ? ગમ્યું ગમ્યું તો લાઈક કરતો, શેર કરતો, સબસ્ક્રાઇબ કરતો દોસ્તો. આ તો બગા હું ખાતો પતાવું આવી ગયું. હેડો તાણ વડાપાવ ઘેર જઈને જ બનાવીએ.
મસ્તીમાં રહેવાનું કશું નહીં થાય, ખાવાનું પીવાનું મજાની લાઈફ, મોજાની લાઈફ, મજાની લાઈફ, ખાવાનું પીવાનું મજાની લાઈફ, ટેન્શન નહીં લેવાનું કશું નહીં થાય, ખાવાનું પીવાનું મજાની લાઈફ.